19 મે 2024, પુણેની અંદર એક ભયંકર કાર એક્સિડન્ટ થાય છે, જેની અંદર અનીશ અને અશ્વિની નામના બે લોકોની ડેથ થઈ જાય છે. અને પોલીસની તપાસમાં ખબર પડે છે કે આ એક્સિડન્ટ કરવાવાળો વ્યક્તિ માત્ર એક 17 વર્ષનો બાળક હોય છે. એક 17 વર્ષનો બાળક કારણ બને છે બે લોકોના જીવનના અંતનું. પરંતુ આના પછી જે ઘટના ઘટે છે તેને સાંભળીને આખા દેશના લોકો ગુસ્સે થઈ જાય છે. આટલા ભયંકર ગુના માટે આ બાળકને સજા મળે છે 300 શબ્દના નિબંધ લખવાની. બે વ્યક્તિઓની મૃત્યુની સજા, માત્ર અને માત્ર 300 શબ્દનું નિબંધ. આ એક ઘટના આપણા દેશની ન્યાયપાલિકા, પોલીસ અને ડૉક્ટર્સ પરના આપણા વિશ્વાસને તોડી નાખે છે. તો ચાલો આપણે આ વિડીયોની અંદર આ આખી સ્ટોરીને સમજવાની ટ્રાય કરીએ. પુણેની અંદર રહેતો માત્ર 17 વર્ષનો વેદાંત રાત્રે તેના મિત્રોની સાથે પાર્ટી કરવા માટે એક પબની અંદર જાય છે અને ત્યાં વેદાંત તેના મિત્રો સાથે દારૂ પીવાનું શરૂ કરે છે. વિચારવાની વાત તો એ છે કે આ 17 વર્ષના બાળકને પબની અંદર દારૂ આપવામાં પણ આવે છે. ત્યારબાદ એ પબ બંધ થાય છે તો વેદાંત ઘરે જવાની બદલે એના મિત્રોની સાથે દારૂ પીવા માટે ફરીથી બહાર નીકળે છે અને બીજા રેસ્ટોરન્ટની અંદર જાય છે. ત્યાં એ લોકો ફરીથી દારૂ પીવાનું શરૂ કરે છે. દારૂ પીવા પછી આ બધા મિત્રો ક્લબની બહાર આવે છે. દારૂના નશામાં ભાન ભૂલી ગયેલો વેદાંત ડ્રાઈવર હોવા છતાં જાતે ગાડી ચલાવે છે. તપાસમાં એવું જાણવામાં આવે છે કે વેદાંત આ ગાડીને એટલી સ્પીડમાં ચલાવે છે કે આ ગાડીની સ્પીડ 150 કિલોમીટરથી પણ વધારે જતી રહે છે અને આટલી સ્પીડની અંદર આ ગાડી પુણેના કલ્યાણીનગર એરપોર્ટ રોડ પર એક બાઇકને ટક્કર મારી દે છે. આ બાઇકને ચલાવનાર અનીશ અને પાછળ બેઠેલી અશ્વિની બંનેની ડેથ થઈ જાય છે. આ એક્સિડન્ટની અંદર વેદાંત અને એના મિત્રોને કોઈ ખાસ નુકસાન થતું નથી, પરંતુ આજુબાજુ ભેગા થયેલા લોકો ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને વેદાંતને મારે છે. ત્યારબાદ તે લોકો વેદાંતને પોલીસને આપી દે છે. આ બધી જ ઘટનાની અંદર સૌથી દુઃખદ વાત એ છે કે બે નિર્દોષ લોકોના જીવનનો અંત થઈ જાય છે, એ પણ એક 17 વર્ષના બાળકની ભૂલના કારણે. આ સાંભળીને હજુ તો લોકોનો ગુસ્સો શાંત પણ નહોતો થયો અને એક એવી ન્યૂઝ બહાર આવે છે જેના કારણે સમગ્ર દેશના લોકો ભયંકર ગુસ્સામાં આવી જાય છે. આવા ભયંકર અપરાધના બદલે જે વેદાંતને સજા મળવી જોઈએ એ વેદાંતને કોર્ટ જમાનત આપી દે છે અને બદલામાં એને આપે છે 300 શબ્દનું નિબંધ લખવાની સજા. આ ઘટના આપણને સમજાવે છે કે દુનિયાની અંદર નિયમો માત્ર ગરીબ અને મિડલ ક્લાસ લોકો માટે હોય છે. એક પૈસાવાળો વ્યક્તિ જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ નિયમોને બદલી શકે છે. આની સાથે સાથે પોલીસ જ્યારે વેદાંતને પોલીસ સ્ટેશન લઈને જાય છે ત્યારે થોડા રિપોર્ટરો દ્વારા એવું જોવામાં આવે છે કે 17 વર્ષનો વેદાંત પોલીસની જ ચેર પર બેસી અને શાંતિથી પિઝા ખાય છે. કરોડપતિ પિતાના પુત્ર હોવાના કારણે વેદાંત બચવાની તૈયારીમાં જ હોય છે, પણ આ દેશના લોકોની અંદર જે ગુસ્સો જાગે છે એના કારણે આ ઘટના એક ભયંકર રૂપ લઈ લે છે અને જે વેદાંતને જુઇનાઇલ જસ્ટિસ કોર્ટ દ્વારા જમાનત આપવામાં આવી હતી તે જમાનત કેન્સલ થઈ જાય છે અને એના પર ફરીથી કેસ ચાલે છે. વેદાંતને બચાવવા માટે ત્યાંના એમએલએ સુનીલ તિગડે પણ પોલીસ સ્ટેશન આવે છે, પણ જ્યારે એમને આ ઘટનાની ગંભીરતાની ખબર પડે છે ત્યારે તે પાછા જતા રહે છે. આટલો ભયંકર એક્સિડન્ટ કરવા પછી આ વખતે સજા માત્ર વેદાંતને નથી મળતી, પરંતુ એક એક કરી અને એના આખા પરિવારને પણ સજા મળે છે અને આની સાથે ઘણા બધા બીજા લોકો પર પણ કેસ થાય છે. સૌથી પહેલાં સમજીએ કે આ ઘટનાની અંદર કેટલા લોકોને સજા મળી છે. સૌથી પહેલાં પોલીસ દ્વારા એફઆઈઆર કરવામાં આવે છે વેદાંતના પિતા વિશાલ અગ્રવાલ પર, જેમના નામ પર આ કાર રજિસ્ટર હતી. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યારે એક્સિડન્ટ થયું હતું ત્યારે આ કારની અંદર કોઈ નંબર પ્લેટ પણ નથી, કારણ કે આ કારનું રજિસ્ટ્રેશન હજુ બાકી હતું. વેદાંતના પિતા પર એક નાના બાળકને લાઇસન્સ ના હોવા છતાં પણ કાર આપવા માટે કેસ થાય છે. બચવા માટે એ પુણેથી દૂર ભાગી જાય છે, પણ અંતમાં એમને પોલીસ દ્વારા પકડી લેવામાં આવે છે. ત્યારબાદ વેદાંતના દાદા પર પણ કેસ થાય છે, કારણ કે એમને એમના ડ્રાઈવરને જબરદસ્તી એક રૂમની અંદર બંધ કરી અને એને મજબૂર કરવાની ટ્રાય કરી હતી કે એ ડ્રાઈવર આ અપરાધને પોતાની ઉપર નાખી દે અને પોલીસની સામે સ્વીકારી લે કે એ ગાડી વેદાંત નહીં પણ આ ડ્રાઈવર ચલાવતો હતો. સારી વાત એ છે કે આ ડ્રાઈવર આ વાત માનતો નથી અને કમ્પ્લેન કરે છે, જેના કારણે વેદાંતના જે દાદા હતા એમના પર પણ પોલીસ કેસ થાય છે અને એમની પણ ધરપકડ કરવામાં આવે છે. આ ઘટનાના ઘણા સમય બાદ વેદાંતના મમ્મી પર પણ પોલીસ દ્વારા કેસ કરવામાં આવે છે, કારણ કે જ્યારે વેદાંતનું બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે ત્યારે એની રિપોર્ટ્સ એકદમ નોર્મલ હોય છે, પરંતુ જ્યારે લોકોની અંદર આ ગુસ્સો ખૂબ વધી જાય છે ત્યારે પોલીસ દ્વારા ફરીથી વેદાંતનું બ્લડ ટેસ્ટ કરવામાં આવે છે. આ વખતે રિપોર્ટ્સ તો નોર્મલ જ આવે છે, પરંતુ આ બંને રિપોર્ટ્સની અંદર જે ડીએનએ છે એ અલગ અલગ વ્યક્તિઓનું મળે છે. જ્યારે વધારે તપાસ કરવામાં આવે છે ત્યારે ખબર પડે છે કે આ જે બીજો ડીએનએ મળ્યો હતો એ વેદાંતના મમ્મીનો હતો અને આના જ કારણે વેદાંતના મમ્મી પર પણ પોલીસ કેસ કરવામાં આવે છે અને તેમની પણ ધરપકડ થાય છે. આની સાથે સાથે આ બ્લડ રિપોર્ટને બદલવા માટે બે ડૉક્ટર પણ જવાબદાર હોય છે. આ બંને ડૉક્ટરનું નામ હતું ડૉક્ટર શ્રીહરિ અને ડૉક્ટર અજય, જેમને આ કામ કરવા માટે 3 લાખ રૂપિયાની રિશ્વત પણ લીધી હતી. આ બધા જ લોકો પર ગુનો દાખલ થાય છે અને આ બધા જ લોકોને સજા પણ મળે છે. આની સાથે સાથે જે કોઝી પબની અંદર વેદાંત દ્વારા દારૂની પાર્ટી કરવામાં આવી હતી ત્યાંના લોકોને પણ પોલીસ દ્વારા પકડવામાં આવે છે અને એમના પર પણ કેસ થાય છે. આની સાથે સાથે જે બ્લેક રેસ્ટોરન્ટની અંદર વેદાંત દારૂ પીવા ગયો હતો એમના પર પણ પોલીસ કેસ થાય છે. ઘણા બધા લોકોને સજા થાય છે, પરંતુ 17 વર્ષના વેદાંતને એ પનિશમેન્ટ નથી મળતી જે પનિશમેન્ટ એ ડિઝર્વ કરતો હતો, કારણ કે એ 18 વર્ષની ઉંમરથી નાનો હતો અને આપણા ભારતના કાનૂનની અંદર 18 વર્ષની ઉંમરથી નીચેના વ્યક્તિને એક અડલ્ટ તરીકે સજા મળી શકતી નથી. પણ તમને શું લાગે છે કે આ આખી ઘટનાની અંદર જવાબદાર માત્ર વેદાંત જ હતો? એ 17 વર્ષના બાળકથી આ કાર એક્સિડન્ટ થયું, એના પાછળ એના સાથે ઘણા બધા બીજા લોકો પણ જવાબદાર હતા. આ ઘટનાની અંદર એ બાળકના દાદા અને પિતા પણ જવાબદાર છે, જેમણે સમજ્યા વિચાર્યા વગર એક 17 વર્ષના બાળકને એક કાર લઈ આપી. સાથે જવાબદાર છે એ બાળકની માતા, જે પોતાના પુત્રને આવા ભયંકર અપરાધની અંદર બચાવવા માટે જાતે પણ એક અપરાધ કરે છે. આની સાથે જવાબદાર છે એ તમામ લોકો જેમને માત્ર પૈસા માટે આ અપરાધનો સાથ આપ્યો. પરંતુ આ ઘટનાના કારણે દેશના લોકોની અંદર જે ગુસ્સો જાગ્યો એ કારણ બન્યું કે આ વ્યક્તિ અને તેના આખા પરિવારને સજા થાય છે. જો આ દેશના લોકો દ્વારા પ્રયત્ન કરવામાં ના આવ્યું હોત તો કદાચ આ વ્યક્તિ અત્યારે શાંતિથી કોઈ ક્લબની અંદર ફરીથી દારૂ પીતો હોત અને કદાચ ફરીથી કોઈ બીજો અપરાધ કરત. એક બાળક એના જીવનની અંદર એ જ કરે છે જે લર્નિંગ એને તેના ઘર અને તેના આજુબાજુના લોકોથી મળે છે. પેરેન્ટ્સ તરીકે આપણી એક રિસ્પોન્સિબિલિટી છે કે આપણે આપણા બાળકને એક સારી લર્નિંગ આપીએ, સારું એજ્યુકેશન આપીએ અને દુનિયાની અંદર શું ખરેખર સાચું છે અને શું ખોટું છે એ સમજાવીએ. નહીંતર ફ્યુચરની અંદર આવા બાળકો દારૂ, પૈસા અને પાવરના નશામાં આવા અપરાધો કરતા રહેશે, જેમની સજા નિર્દોષ વ્યક્તિઓને મળતી રહેશે. Thank you for watching this video. ફરીથી મળશું આવી જ કંઈક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન સાથે.